ભાવનગરના ગીતાચોક વિસ્તારમાં એક જર્જરિત ફ્લેટનો દાદર થયો ધરાશાયી. કૃષ્ણનગર વિસ્તારમાં આવેલા ગીતા ચોકમાં ઋષભ દેવ ફ્લેટનું રિનોવેશન ચાલતું હતું ત્યારે બની ઘટના. ઋષભ દેવ ફ્લેટનું રિનોવેશન ચાલતું હતું ત્યારે જ અચાનક દાદર તૂટી પડ્યો. આ ફ્લેટમાં રહેતા સોળ પરિવારોમાં દાદર તૂટી પડતા ભયનો માહોલ. ફાયર વિભાગે ઘટના સ્થળે પહોંચીને તમામને હેમખેમ બહાર કાઢ્યા. કોઈ જાનહાનિ નહીં થતા રાહત અનુભવાઈ.